તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર અત્યાર સુધી સાહેબ તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ શું ખરેખર ચૈતરભાઈ વસાવાને અત્યારે જામીન મળી ગયા? જે બિલકુલ વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવાને અત્યારે જામીન મળી ગયા? શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહેશે? આજે હાઈકોર્ટની અંદર શું સૌથી મોટો ખુલાસો થયો એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો આખું ગુજરાત નહીં, આદિવાસી સમાજ નહીં, પણ આખું ભારત રાહ જોઈને બેઠું છે ભાઈ કે ક્યારે એ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે. અત્યાર સુધી તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં એ નોટિસ બોર્ડ ઉપર નામ ના આવ્યું, ક્યાંક ને ક્યાંક તારીખ ઉપર તારીખ આવી, ક્યાંક એ હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો અને એમ કરતા ચૈતર વસાવાનો આજે છેલ્લો દિવસ કે આજે ચૈતર વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યાર પછી જ્યારે હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ત્યારે સાહેબ એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને લઈને જજ સાહેબ શું સૌથી મોટો ખુલાસો કરે. કેમ કે અત્યાર સુધી તમે જોયું હશે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને લઈને સાહેબ અનેકો વિડીયો બની ગયા કે આજે ચૈતરભાઈ વસાવા બહાર આવશે, પણ સાહેબ આજે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ત્યારબાદ ખબર પડશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો ડેફિનેટલી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને જ્યારે જેલની બહાર આવશે સાહેબ ત્યારે તો આખું ગુજરાત માથે ચડી જશે ભાઈ, મોટા મોટા વરઘોડા નીકળશે. આદિવાસી સમાજ રાહ જોઈને બેઠો છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે. તમને શું લાગે દર્શક મિત્રો કે શું ખરેખર હમણાં ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે કે નહીં આવે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી જો જેવા સમાચાર મળશે કે મળે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર નીકળ્યા તો સાહેબ તરત જ તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહેશે, એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.